આજે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનની પ્રદેશની કાર્યશાળા પ્રદેશ ભાજપના અધ્યક્ષ, કેન્દ્રીય જળ સંસાધન મંત્રી આદરણીય પાટીલ સાહેબ, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેન્દ્રમાંથી ખાસ ઉપસ્થિત સાંસદ ભોલાસિંહની ઉપસ્થિતિમાં પ્રદેશ ભાજપના મુખ્ય ટીમની વચ્ચે પ્રદેશની કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું અને આમાં ખાસ 25 સપ્ટેમ્બર પંડિત દીનદયાળજીના જન્મજયંતિથી 25 ડિસેમ્બર માનનીય અટલ બિહારી વાજપેયીજી ભારત રત્નની જન્મજયંતિ સુધી 90 દિવસ આ અભિયાન ચાલશે, જેમાં હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો નારો લોકોના ઘર ઘર સુધી પહોંચાડી અને આત્મનિર્ભર ભારત સંકલ્પના માધ્યમથી 2047માં વિકસિત ભારતનો રાજમાર્ગ તૈયાર કરવા માટેનું આ અભિયાન છે. દિવાળી પહેલાં લોકો વોકલ ફોર લોકલ, સ્થાનિક ખરીદી કરે અને એના માધ્યમથી સ્થાનિક ઉત્પાદન અને સ્થાનિક વેચાણ વધારો થાય. આ ઉપરાંત સ્વદેશી એટલે જેમાં ભારતના, Gujarat ના આપણા લોકોના પરસેવાથી બનેલું અને જેની અંદર ભારતની માટીની મહેક છે, આવી વસ્તુ એ સ્વદેશી અને એ સ્વદેશીના માધ્યમથી દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીએ આપણને સૌને જે આહવાન કર્યું છે એ આહવાનને સફળ બનાવવા માટે આજે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનની પાઠશાળાનું ગાંધીનગર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આગામી દિવસો જિલ્લા અને તાલુકા અને મહાનગર નગરપાલિકામાં પણ આના અનેકવિધ કાર્યક્રમો એ ભારતીય જનતા પાર્ટી ઉપરાંત સમાજના સૌ લોકોને જોડીને આ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે.